જી બિલકુલ.
નમસ્તે, મારું નામ છે વર્ષા કુંભાણી અને અમારી ટીમ છે અમારી સાથે. અમે એક વુમન અવેરનેસના પ્રોગ્રામ સાથે, એક મિશન સાથે નીકળ્યા છીએ કે જે ગાયનેક પ્રોબ્લેમ થાય છે વુમન્સમાં કે ગર્લ્સમાં અને સ- દર સાત મિનિટમાં એક લેડીઝ યોનિના કેન્સરથી મરે છે, તો એના માટે અવેરનેસના પ્રોગ્રામ કરીએ છીએ. અને એ અવેરનેસ પ્રોગ્રામ સાથે અમે મેન્સ્ટ્રુઅલ હાઇજીન કઈ રીતના ગર્લ્સ મતલબ મેન્ટેન કરી શકે એના માટે અમે પ્રોગ્રામ કરીએ છીએ અને મહિલાઓને જાગૃત કરીએ છીએ કે જે તમે ગાયનેક પ્રોબ્લેમ થાય છે તો શેનાથી થાય છે અને એના સોલ્યુશન માટે આપણે શું કરવું જોઈએ. તો આજના સમયે એંસી ટકા લેડીઝ બીમાર છે, તો ગાયનેક પ્રોબ્લેમથી સોલ્યુશન કરાવીએ છીએ મહિલાઓને અને એ અમારું કામ છે આજે. હવે ન- ભ- ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં અમે આજે આ પ્રોગ્રામ કર્યો તો અમને બહુ જ સરસ રિસ્પોન્સ મળ્યો છે મેડમ થ્રુ કે અમને જે મહિલાઓને, મતલબ છોકરીઓને જાગૃત કરવા માટે છોકરીઓએ પણ ઉત્સુકતાથી એમાં ભાગ લીધો અને જે ગાયનેક પ્રોબ્લેમ હતા એનું સોલ્યુશન માટે મારો એક જ મેસેજ છે કે તમે તમારું મેન્સ્ટ્રુઅલ હાઇજીન છે મેન્ટેન કઈ રીતના કરી શકો આ સમયમાં, કે જેને લીધે આગળ જતાં મોટા ઇસ્યુ ન થાય, કે જે ગર્ભાશયના કેન્સર છે, યોનિના કેન્સર છે, એનાથી બચવા માટે શું કરવું જોઈએ. એના માટે હું બધાને રિક્વેસ્ટ કરું છું કે હાઇજીન મેન્ટેન કરો, કે ત્યાં પ્રોપર વસ્તુ યુઝ કરો અને વ્યવસ્થિત તમારે તમારા ગાયનેક પ્રોબ્લેમનું સોલ્યુશન તમે લાવો.